સારી સવાર કરતાં બેટર નહીં લાગતું? સો ફેમિલી, અત્યારે નિકેશ આવી ગયા છે ઘરે, બટ અત્યારે થઈ ગયા છે પોણા. આયો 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 બહાર. નિકેશ, મમ્મી શાક બધું લઈને આવી છું, એ સમારે છે અને હું દાલ ફ્રાય જીરા રાઈસ માટે.
લોકલ એરિયાના જે નવા યુટ્યુબર હોય.
હમ Back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું ને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ફેમિલી, અત્યારે વાગી ગયા છે સવા અગિયાર અને અત્યારે મમ્મી કબૂતર ઉડાવડે છે અને મારે અત્યારે બોટલ ચડાવવા જવાનું છે, એટલે હું ને મમ્મી જઈ રહ્યા છે બોટલ ચડાવવા. નિકેશ, મમ્મી હાય. આહા આહા, છીક ખાશે, જતી રહી. સો ફેમિલી, અત્યારે અમે આવી ગયા છે ઘરે અને વિગો રિમૂવ થઈ ગઈ છે, બહુ જ સારું છે. અત્યારે વાગી ગયા છે સવા બાર અને મમ્મી બનાવી રહ્યા છે રસોઈ. શાક બની ગયું છે ને મમ્મી?
શાક બની ગયું.
મિક્સ શાક બનાવ્યું છે, રોટલી બનાવે છે, પછી લાલુ થાળ ધરાવવાનો છે ને પછી હું મમ્મી જમવા બેસીશું. અને બહાર જુઓ, નિકેશ પણ બ્લોગ શૂટ કરી રહ્યા છે. આ હા હા હા, હાય નિકેશ, હાય. સો બસ આગળ આગળ જોતા રહો શું થાય છે. ફેમિલી, અત્યારે વાગી ગયા છે બેન દસ. અમે લોકોએ જમી લીધું. નિશુબાઉ સૂઈ ગયો હતો તો મેં એવું વિચાર્યું હું પણ થોડી વાર સૂઈ જાઉં, પણ મારા નિશુબાઉ છે ને પાછો ઉઠી ગયો, એટલે પાછું આલી હવે કરવા નહીં મળે મમ્માને. હે ને, તું સૂઈ ગયો હતો, હું થોડી વાર સૂઈ જતી ને. નિશુ હાય કહી દે બેટા, હાય, જય શ્રી કૃષ્ણ કહી દે મારા દીકરો. જય શ્રી કૃષ્ણ, જય Shri Krishna. Yes, very good. So બસ અત્યારે નિશુની જોડે થોડી વાર રમી છું. નિશુ બાબુને આલી નથી આવતી. હા તો કહી દે છે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અરે વાહ ભાઈ વાહ નિશુ, વાહ ભાઈ વાહ, અલે વાહ ભાઈ વાહ. નિશુ ડમરુને વગાડે ને હું મકાઈના પૌવા લઈને બેઠી છું ખાવા માટે, મને ભૂખ લાગી ગઈ છે. નિશુ ચકલી, નિશુ હાય કર દે, હાય, જય શ્રી કૃષ્ણ કહી દો. અત્યારે હું અરેન્જ કરી રહી છું, નિશુ મને ઊંઘવા નહીં દેતો. હમ સુઈ જા ને, સુઈ જા, સુઈ જા, સુઈ જા. તો નિશુ આખો દિવસ ડમરું ડમરું. આ આ આ આ નિશુને છે ને બીજું બધું કોઈ રમકડું ના હોય ને ચાલે, પણ ડમરા વગર ના ચાલે. ડમરું તો જોઈએ જ, હે ને નિશુ? ડમરું કેવું બગાડવાનું? અરે વાહ ભાઈ વાહ. સારી સવાર કરતાં બેટર નહીં લાગતું? હાય.
કોત્યા
તમારી તબિયત કેવી છે મારા ફ્રેન્ડ્સને જણાવશો?
કમ્પ્લેટ ઘૂઘરા જેવી. અરે જો હેતલબેનને કેટલા બધા ઓરેન્જ લઈને આવ્યા છે. ડૉક્ટરે ઓરેન્જ ખાવાનું કીધું એટલે બસ આના સિવાય કંઈ ખાવાનું જ નહીં મારે.
આનાથી એનર્જી રહે તમને, આમ બી એનર્જી ઓછી છે.
હજુ હાલ જ હું ખાઈને જ બેઠી.
એટલે ચાલુ રાખો, મહિનો ઓરેન્જ ખાઓ, વિટામિન સી મળે અને
એ તમને
જાડી થઈ
એનર્જી રહે.
ડોક્ટરે ઓલી દવા આપી, રાત્રે ઊંઘ્યા પછી ને સવારમાં ઉઠ્યા પહેલા લેવાની?
કઈ? એ તો મારે રોજ હું લઈ જ લઉં છું કીધા વગર જ.
એવું એટલે રેગ્યુલર લખી આપીશ એમ?
હવ હવ સપનામાં.
એટલે તો ઊંઘ આવે, એટલે તો ઊંઘ આવે છે.
સો ફેમિલી, અત્યારે નિકેશ આવી ગયા છે ઘરે, બટ અત્યારે થઈ ગયા છે પોણા છ અને નિકેશ વ્લોગ લીધા વગર આવ્યા છે ને. નિશિવ જો બધા પૂછે ને નિશિવ કેવો ઊંઘે, નિશિવ આવો ઊંઘે.
ડુલ્લુ.
નિશુ નિશુ આયો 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 આયો, બહાર નીકળવાનો તાર વાર તો છે. ઓહો, તારા કપડાં જોજો બધા બિસ્કિટ બિસ્કિટ વાળા. તો ગાઈઝ, અત્યારે નિશુ ઉઠી ગયો છે અને નિકેશે આજે વ્લોગ નથી લીધો. કેમ?
ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું એ વાત જ ખોટી. આજે તમારે સવારથી ઈચ્છા જ નથી વ્લોગ લેવાની, ખબર નહીં કેમ. તમે સવારથી એવું જ કહેતા હતા કે આજથી હું વ્લોગ લેવા.
કામમાં હતો.
ના ના ના, ગલત વાત નહીં કરવાની. રીઝન કહો પહેલાં.
કોઈ રીઝન નહીં.
ના ના, વિધાઉટ રીઝન તો આવું બને જ નહીં.
નો રીઝન.
ચલો હવે આજની મારો લાસ્ટ વ્લોગ છે, સો આજ પછી મારો વ્લોગ નહીં આવે ગાઈઝ. સો અત્યારે તમે મને ને નિશિવને જોઈ લો. અને બેટા હવે આપણે વ્લોગ નથી બનાવવાનો, આજનો દિવસ જ. ફેમિલી, અત્યારે પોણા સાત થઈ ગયા છે.
એવું કરવું છે?
અહીંયા બધા આરામમાં છે.
હા, તો પાછળ
નિકેશ, મમ્મી શાક બધું લઈને આવી છું એ સમારે છે અને હું દાલ ફ્રાય જીરા રાઈસ માટે દાલ આપણે મૂકી દીધી છે.
પાંચ વાગે ને પાંચ પાછળના એડ્રેસ
આ બધું નાખવાનું જે છે સલાડ એ, અને અહીંયા મૂકું છું રાઈસ, જીરા રાઈસ. સો ફટાફટ રસોઈ કરી દઉં અને હું થઈ ગઈ છું અત્યારે ઓકે, કમ્પ્લીટ થઈ ગઈ છું. સો ફટાફટ રસોઈ કરી લઉં. દાલ, જીરા રાઈસ, ડુંગળી અને આ છે મકાઈનો લોટ, બાજુવાળા આંટી આપ્યો છે. તો ફટાફટ અમે લોકો ખાઈ લઈએ. ફેમિલી, you can see કે અત્યારે નિકેશે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ગાડીની જે કેવી હાલત કરી છે, સી કેટલી ગંદી.
એવી ખબર પડે કે ઘરે આવું તો ધોઈ નાખું.
હું કઈ ગાડી ધોવા વાળી છું? વાતો કરો છો તે. જો ગાડી કેટલી ગંદી કરી નાખી છે. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે આંટો મરાવા નિશુને લઈને.
હા બેટા, ચાલ.
અત્યારે વાગી ગયા છે સાડા નવ અને અમે આયા છે હેતલબેનના ત્યાં.
નિશુ,
હા હેતલબેન, સચિનભાઈ, કેવા
હા,
માં નિશુને બધું ખવડાય પીવડાય કરે છે.
ચાલે વ્લોગ?
બસ ચાલે જાય.
હજુ આગળ વધવાનું. ખજૂરભાઈ શું કહે છે ખબર છે ને? ખજૂરભાઈ બધા
ખજૂરભાઈ જેવું કોઈ માણસ નહીં. ખજૂરભાઈનું કહેવું એમ છે કે તમે મને સપોર્ટ નહીં કરો તો ચાલશે, પણ તમારા આજુબાજુના જે લોકલ એરિયાના જે નવા યુટ્યુબર હોય, નવા વ્લોગર હોય કે એમને સપોર્ટ કરો તો એ લોકો આગળ વધી શકે.
તો ચાલશે. હમ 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 બરાબર છે.
એવો જો મોટો માણસ એમ કહેતો હોય કે ભાઈ લોકલ માણસને સપોર્ટ કરો, તો પછી બીજા બધાની કોઈનું સાંભળવાની કોઈ જરૂર જ નહીં આપણે,
હમ એમ નહીં, આપણે હું બી તમને એ જ વસ્તુ કહું કે અમુક લોકો જો શાબાશી ના આપી શકે તો કંઈ નહીં, પણ કોઈ બી વ્યક્તિ નીચે પાડવાની કોશિશ તો કોઈએ ના કરવી જોઈએ.
બિલકુલ નહીં.
કેમ કે તમે કોકનું ઢાંકશો ને તો તમારું ઢંકાશે, બાકી કોકનું તમે ઉડાડો ને તો તમારું ભાઈ ઉડે જ.
હા,
હા મોજ હા.
સાચી વાત છે.
તમારા સપોર્ટથી અમે બહુ આગળ પહોંચી ગયા છે. જે નતા કરતા પણ તમે સપોર્ટ કરીને અમે ચેનલ ચાલુ કરીને અત્યારે ચેનલમાં બહુ સારા એવા સબસ્ક્રાઈબર થઈ ગયા છે તમારા કારણે.
સરસ, thank you thank you. તમા મારા કારણે તમારી મહેનત, એ રોજ એડિટ કરવું ને બધું કરવું ને કંઈ નાની વસ્તુ નહીં, નાની વસ્તુ નહીં.
પણ ધંધે તમે લગાડ્યા ત્યારે ને,
મહેનત કરો તો બધું થાય.
હા,
પણ એમ કે આ તો કશું નહીં, રોજ રોજ કશા બ્લોગ ના બનાવાય, રોજ બ્લોગ થોડી બનાવતા હશે.
મેં જો વ્લોગ બનાવવાનું શરૂઆત કરી હોય તો ખુશીબેનના કારણે.
હમ
ચાલુ તો ઘણા ટાઈમ પહેલાંથી કરવું હતું, પણ કોઈ એવું આમ સપોર્ટ કરવાવાળું વ્યક્તિ નહોતું.
અને બધું શીખવાડ્યું બી ખુશી બેને
હમ હમ હમ
મને ફૂલ સપોર્ટ આપ્યો છે ખુશીબેને.
અને આપે છે બી ખરી અત્યારે
અને અત્યારે હાલ બી હું ગમે તે જગ્યાએ ફસાયો હોઉં તો મને તરત જ કહે કે આ વસ્તુ કરો કાં મારા ઘરે આવી જાઓ તરત.
અડધી રાતે.
હમ
મને એ જે બી તકલીફ હોય એ તકલીફમાંથી દૂર કરે.
મારું વાઈફાઈ વાપરી સોલ્યુશન કરો,
સો ખૂબ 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 ધન્યવાદ ખુશીબેનના.
અરે અરે, welcome welcome.
મારું વાઈફાઈ વાપરી સોલ્યુશન કરો, પણ આવી જાઓ.
અને નિકેશે બી હવે વ્લોગ સ્ટાર્ટ કર્યા છે
યસ.
એ બી ખુશીબેન રોઈ રોઈને ચાલુ કર્યા ત્યારે થયા છે.
મારા. આજે મન તો રોવડાય છે, એમના વ્લોગમાં આવશે.
કઈ રોવડાય નહીં.
એ નિશુન પવન નાખો.
મેં
એટલે નિશુ તો જો શરબત પીવા બેહી ગયો છે. સો બસ અત્યારે અમે હેતલબેનના ત્યાં આવ્યા હતા એક
આજે દિવસે ચા પીધો, શરબત પીધો.
નિશુ, નિશુ, પવન આવે બેટા, પવન ખા.
કામથી અને બસ થોડી વારમાં જઈએ છે પાછા ઘરે. નિશુ જો પવન ખાય. <laughs> ડાયો ડાયો દીકો. બાય.
છેલ્લે ખુશીબેને
ચાવી ક્યાં ખુશી?
બાય
હા બેટો, અરે
હા છેલ્લે ખુશીબેને એવો સિચ્યુએશન લાવી દીધી ને કે સેમસંગના ફોનમાં રિટાયરમેન્ટ કરવો પડે.
હા, ચલો બાય બાય
બાય
ચલો બાય, આવજો.
મિસલુ.
બાય બાય.
જેમ બે
જેમ બી.
કાલે.
અત્યારે અમે પહોંચી ગયા છે ઘરે બસ, અને આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો કેવો લાગ્યો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.